શિપ્રા નદીના કોઠ કહેવાય છે પાલનાથ બાવાની મઢીની મારી વીર વિક્રમ રાજાને મળનારી ઓ મેલડી આવો ને આવજે મળી મારી મોખણિયા પર્વતું મારી મેલડી આવો રોમ પ્રભુ મારા. નવરંગ મોડવારો પ્યારે હમના રમજો હે માં.
એ મોજરી કલાનો બાર પઠ્ઠીનો દારૂ પીનો દારૂ ને લે. એ Mansanisarkar છું, રાણા પરિવારનું માવતર છું. તે આ તો પ્રજાપતિના નેહડે મજા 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 કહેવાય છે. એ આ તો મારી બુનના વાહે કહેવાય છું. તે આ તો સધી સિકોતર ખમણ મજા કરી છે. અન વર્ષો પછી જગાડી છે તમે, અન સદા જગાડતા રહેજો. તે જીતુભાઈ, હું તમારા કોટનું માદર છું. મેલડી મજા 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 કરું છું. હું કહું છું લ્યા ભાઈ, એ જગતમાં મને મેલડીને ઓળખાય ઓળખાય લ્યા ભાઈ. હું કહું છું, તે તમારી સધીના ફેરી હારવાર હું મેલડી હેડું છું લ્યા. પણ તમે ઓળખજો લ્યા તો સધીને જ ઓળખજો લ્યા. હે કાકા, તમે મને મેલડીને પાડી નાખશો નહીં લ્યા ભાઈ. હું કહું છું, હે કાકા, વર્ષો થઈ ગયા, સમય થઈ ગયો, યુગ બદલાઈ ગયો લ્યા. પણ આ તો હરિભાઈ ના, આ તો હરિભાઈ જતા રહ્યા. હું કહું છું, પણ વૈકુંઠમાં એનો વાસ થઈ ગયો, પણ આ જીવડો આજે આ મંડપની ચારો તરફ ફરતો રહેશે લ્યા. હું કહું છું, અન જેવું આ પરિવાર બેઠું છે ભાઈ, હું કહું છું, એ એવું ને એવું મારો ભગવાન સદા બિહારી રાખશે લ્યા.
અને પલોઠી વાળી છે મારા દેવના નોમની તો સદાય તમે અહીં પલોઠી વાળજો. તે કકરા રોટલા માટે જીતુભાઈ લડાય, પણ મારા દેવ માટે કદી લડાય નહીં લે.
હાચું મારી હાચું.
એ વર્ષો થઈ ગયા, દરવાજા બંધ થઈ ગયા અને વેરા બનીને પાટો મારીને સતી સિકોતર દરવાજો ખોલ્યો. હું કહું છું, પણ સમય બનશે. અત્યારે તો મારા ખામાને મજા કહેવાની છે. હા, અને ખામામાં મારો ભગવાન ખોટ નહીં મેલે, ડબ્બામાં કોઈ લોટ નહીં ખૂટે. પણ મજૂરી કરજો લે ભાઈ, શું કરજો કાકા? દેવ તો કઈ જોયું કે ડબ્બામાં લોટ નહીં ખૂટે, તો એના માટે મજૂરી કરવી પડે. પણ તમારા માટે મારે મજૂરી કરવી પડે છે.
હાચું હાચું.
મારો ભૂવો તો કઈ જતો રહેશે કે ભાઈ તારા દીકરા જો તો દીકરા મળશે, પેલા કે નોકરી જો તો નોકરી. પણ હવારમાં એ મારા ભગવાનના દરબારમાં એમ લાઈન લાગે છે. અન પરોડીએ ઊભું થઈને બેસી જવું પડે તો લાઈનમાં ઊભું રહેવું પડે અને ભગવાનના પગ પકડવા પડે છે. હું કહું છું, પણ ભ- ભુવાનું ધર્મ હોય લ્યા અને નીતિ હાચી હોય ને તે ભુવો બોલે ને પથ્થરના પાટો મારે તો પોણી કાઢવાની તાકાત રાખે છે. અમે દેવ રાખીએ છીએ લ્યા. અત્યારે તો ભગવાનના કહી દે કે માં મારું નારિયેળ કહી દે, મારો છોકરો ફોરેન પહોંચી ગયો, એટલે કે તારા નારિયેળ માટે કોઈ દેવો કામ કરતા નહીં, પણ તમારી પોચ ચોપડીનું પુનઃ હશે તે મારો ભગવાન ભેરું રહીને કરશે કરશે ને કરશે લે, એવું કહું છું. બાકી અત્યારે તો કહી દે કે બાર બાર ભઠ્ઠીનો દારૂ કે દારૂડિયા મેલડી છું લે, પણ ભૂવો બે ફૂટ મારી જાય તો ઘાટા તો ગાદી પર ધૂણવાનું ભણ ના હોય.
હાચું હાચું.
હા, પણ વીરા બને ચોકડી બને, દેવનું વેણ દેવ હાચવે છે અને તમે તમારા વેણ હાચવજો. એ વેણની બોધેલી પૃથ્વી છે જીતુભાઈ. આ તો વધારે કોઈ કહેવું નહીં, પણ હરિભાઈના ઉમર અને જેટલી વસ્તી બેઠી છે તે આખી પ્રજાપતિ નાતના મજા કહું છું. હું કહું છું અને બીજી અઢારે નાતના મજા કહું છું. મજા કહેવાનો મારો ધર્મ છે લે ભાઈ. હું કહું છું રમા, મજા કહેવાનો ધર્મ છે.
હાચું.
અને મારો ભગવાન તારું ગાયનું ઘર પણ મારો ભગવાન નહીં જવા દે, મારો શિવજી નહીં જવા દે, મારો દ્વારકાનો નાથ નહીં જવા દે.
વિશ્વ તારો બોલ. મામા.